સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પાકને થતા નુકસાનનું વળતર ચૂકવવા માંગ. આજરોજ વરસતા વરસાદમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાબરકાંઠા જિલ્લામાં પડી રહેલ ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને થતા નુકસાનનું અને જમીન ધોવાણનું નુકસાન સર્વે કરી સત્વરે વળતર ચૂકવવા તેમજ સાબરકાંઠા જિલ્લામાં એનએચએઆઈ 48, માર્ગ અને મકાન વિભાગ, જિલ્લા પંચાયત, ગુજરાત સરકાર હસ્તક અને નગરપાલિકા હસ્તકના રોડ પર પડેલ ખાડાઓના લીધે સામાન્ય વ્યક્તિઓ ગંભીર અકસ્માતનો ભોગ બની રહ્યા છે અને જીવ પણ ગુમાવી રહ્યા છે. ખાસ કરી હિંમતનગરના મોતીપુરા સહકારી જીન અને પ્રાંતિજ ઓવરબ્રિજના અભાવ અને ખરાબ સર્વિસના રોડના લીધે કલાકો સુધી ટ્રાફિક સમસ્યા રહે છે, જેથી સત્વરે આ રોડનું સમારકામ કરી રિપેર કરવા બાબતે સાબરકાંઠા કલેક્ટર સાહેબને હિંમતનગર કલેક્ટર કચેરી ખાતે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ પટેલની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં રામસિંહ ઠાકોર, અજયમલસિંહ, પ્રિયવદન પટેલ, અનિલ પંડ્યા, ઇમરાન બાદશાહ, રાજેન્દ્ર ડોન, ટીવી પટેલ, જ્યોતિબેન દવે, કમળાબેન રૈવર, બિંદુબા, જાહિદાબેન, પોપટભાઈ, રણછોડભાઈ, ઈસાકભાઈ, ભીખાભાઈ પટેલ, કુમાર ભાટ, કાંતિભાઈ ગામેતી, મુકેશભાઈ પટેલ સમેત જિલ્લા, તાલુકા, શહેર સમિતિના અને ફ્રન્ટલ સેલના 100 આગેવાનશ્રીઓ હાજર હતા. રિપોર્ટર સૈયદ સોયબ, સબંધ ભારત ન્યૂઝ, સાબરકાંઠા.